વાત કરે ને તો વાતો એની સાંભળીને એ આડું નવજો જે રે, એ જીને માથું રે હલાવીને હોકારો તું દેજે રે, આવકારો મીઠો એ આપજે રે જી. અને છેલ્લી કડી, કાગ પેલા એને પાણી પાજે અને પછી હારે બેહી જમજે રે. કાગ પેલા એને તું પાણી પાજે અને પછી હારે બેહીને જમજે, અને પછી એને જાપારે સુધી તું મૂકવા જાજે રે, આવકારો મીઠો એ આપજે રે જી. મીઠો આવકારો આપજે. એક પ્રસંગ કહું સાહેબ, મારી માતાઓ બહેનો દીકરી બેઠી છે, એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે. મારી દીકરી, કોઈ માતાએ વિચારવું જોઈએ કે મારી દીકરી જેમ હારે ગઈ છે કોકને ઘીરે, એમ કોકની દીકરી મારા ઘરમાં આવી છે સાહેબ. એને સાસુને દીકરાની વહુમાં દીકરી દેખાય, દીકરાની વહુને સાસુમાં મા દેખાય ને ત્યાં કોઈ દી એક્સિડન્ટ નહીં થાય સાહેબ, કોઈ દી ક્લેશ નહીં થાય, કોઈ દી કજિયો નહીં થાય. એની એક બનેલી હકીકત તમને કહું સાહેબ, કડવા વેણ મારી નાખે માણસને. હા, મનુભાઈ ગઢવી મુંબઈના, એને મને કરેલી વાત હું તમને કહું છું. ઝાલાવાડનો પ્રસંગ છે, રાજ સીતાપુરનો. એનો દીકરો સંજય ગઢવી, ભણેલા માણસોએ નામ સાંભળ્યું છે. ધૂમ 1 ફિલ્મ બનાવ્યું અને ધૂમ 2 એનો ડાયરેક્ટર. એ મનુભાઈ મને વાત કરી, એ વાત સાંભળજો મિત્રો. આ વાત પૂરી થાય ત્યાં સુધી આપ આપની જગ્યા ન છોડો એવી વિનંતી સાથે. આમાં સમજણ છે. ખેર પરંતુ હાસ્યરસના હું તમને વાતો કરવાનો છું, એમાં કોઈ બહુ મોટી વાત નથી, પણ આ સમજણની વાતો જીવતરમાં ઉતરે ને તો જીવવાની મજા આવે મને તમને બેયને સાહેબ. હે, એમાં મનુભાઈ ગઢવીએ મને વાત કરી, થોડુંક વોલ્યુમ આપજો, વોલ્યુમ. મને કે ભીખુદાનભાઈ બસ એકદમ ઓછું, માઇક બહુ સરસ છે સાહેબ, એકવાર માઇક વાળાને વધાવો, તાલીઓથી વધાવો સાહેબ. સીતારામ માઇક સાઉન્ડ બહુ સરસ છે, અમારો આધાર જ માઇક ઉપર છે સાહેબ. હા, આટલી મેદની તો અહીં બે તમે જુઓ તો ખબર પડે કે આ ડોમ કેવો લાગે છે.
એ મનુભાઈ મને કરેલી વાત હું તમને કરું છું, બનેલી હકીકત છે. મને કે ભીખુદાનભાઈ, હું રાજસીતા પર ગયો ને, હજી બેઠો મારે ઘેરે, એમાં મારો મિત્ર આવ્યો કે મનુભાઈ આવી ગયા? તો હા, આપણા ગામમાં જ અણઘટતું બની ગયું છે. શું બન્યું ભાઈ? કે આપણો બેનો મિત્ર નહીં, હું નામ એનું ભૂલી ગયો છું ભાઈનું, એને ઘરેથી બેન ગુજરી ગયા છે. ક્યાં છે? હે, એને ઘરેથી આપણા બેન ગુજરી ગયા. ઓ મનુભાઈ કે હું સુટકેસ મૂકી ફાળીઓ લઈ આભડવા માટે અમે બે જણા ગયા. એ ભાઈને ઘરેથી બેનની નનામી બંધાણી, નનામી નીકળી, એની હારે અમે બે જણા ગયા. સ્મશાનમાં નનામી આવી, ચિતા ખડકાણી, ચિતા પર બેનનો મૃતદેહ મૂક્યો, આગ લગાડી, આગ મંડી જળ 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 નીકળવા. એમાં 1 કલાક, 2 કલાક, 3 કલાક પૂરી થઈ. એમાં એક વડીલ ઊભા થયા. દાગુ આવ્યા હતા, એમાંથી એક વડીલ ઊભા થયા અને આવીને એટલું કીધું કે જુવાનોને કીધું કે ભાઈ કેટલીક વાર છે આ, એ વ્યવસ્થા કરતા હોય ને ત્યાં, એને પૂછ્યું કેટલી વાર છે, આ તો 3 કલાક થઈ ગઈ. અને એક જુવાન એટલું બોલો, આવો બાપા, સાંભળજો, ધ્યાન દઈને સાંભળજો. હું એટલા માટે કહું છું કે આ જીવવા જેવી વાત છે. એમાં મારી માતાઓ બહેનો બધાના માટે છે, પણ અમારી માતાઓ બહેનો દીકરીઓ માટે ખાસ છે. અવર જવર ઓછી કરો વિડીયો વાળા, 1-2 મિનિટ પૂરતો, હમણાં 2-3 મિનિટ પૂરતો જ પ્રસંગ છે. આ કેટલી વાર છે ભાઈ? આ તો 3 કલાક થઈ. બાપા અહીંયા આવો હતા જુવાન કે જો સોપારી જેવડી ગાંઠ છે, જોઈ તમે હવે? તો હા, એ નથી હળગતી નથી, બળતી નથી, એમનેમ છે. કેટલું ઘી નાખ્યું, કેટલા તલ નાખ્યા, તો એ બળતી જ નથી. અને વડીલની આંખમાંથી દળ દળ આંસુ મીંડા પડવાની. વડીલ એટલું બોલ્યા કે રેવા દ્યો ભાઈ, એ ગાંઠ નહીં બળે. હે કે નહીં બળે ગાંઠ? શું કામ? આ બેનને હું ઓળખું છું, આ બાઈને ભાઈ નહોતો, એકે ભાઈ નહોતો. એકવાર એની સાસુ મેણું માર્યું કે નભાઈ કાલ વેલી ઉઠજે. એ નભાઈનું મેણું જે લાગ્યું ને એ ગાંઠ વળી ગઈ ને, એ ગાંઠ તો તલથી નહીં બળે અને ઘીએથી નહીં બળે. એ એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે. સાહેબ, એવું વેણ ન હોવું જોઈએ. હે કે જીવતર હળગી જાય એવું વેણ હોય, ભલે કાંઈ ન હોય, માણસ કે રોવા તો લાગે ને, એકબીજાને રોઈને પણ માણસ મદદ કરી શકે. કવેણ કોઈ દી કહેવાય નહીં. એની ખેર આગળ ઉપર વાતો કરતા પહેલા 4 દીકરીઓ વાતો કરે છે. એક બીજીને પૂછે છે, બેન તે લગ્નનું નક્કી કર્યું કાંઈ? તો કે હા, મને ઘણા મૂર્તિયા જોવા આવે છે, પણ મારી અમુક શરત મંજૂર હોય એને મારે પરણવાનું છે. એમ? તો કે હા.
કઈ શરત છે? કે ચાર ચાર સૈયરુની છુપી છુપી કહાની, મીઠી મીઠી કહાની, કેને એલી સાસરીએ સાજન, કેવો વર ગમશે તુને, કેવો વર ગમશે, કેવો વર. પેલી દીકરી એમ કે છે કે તે સંબંધનું નક્કી કર્યું તો આ કેવો તને પતિ ગમશે? એટલે પેલી દીકરી જવાબ આપે છે. શું જવાબ આપે છે? કે રોક રોક હોયની સાસુ સસરાની, એમને લઈને હું તો જુદી રહેવાની, ફેશનની મોજ મજા બધી માણવાની. ફેશન એવી અટાણ આવી કે ખબર નથી પડતી દીકરો ગયો કે દીકરી ગઈ. ઘણાની તો હાલ્યું એવી થઈ ગઈ છે. ઘણા વર્ષ પહેલા કાઠિયાવાડથી બાપા મુંબઈ ગયા અને ક્રિકેટ જોવા કોકને લઈ ગયો. તો બાપા બેઠા હતા ત્યાંથી આમ નેજુ મારીને કે આ વૈશમાં ઠેકડા મારે છોકરો છે કે છોકરી છે આ? તો બાજુવાળાએ કીધું કે છોકરો છે, છોકરી નથી, દીકરી નથી, દીકરો છે. હા, કે તમે એના બાપા લાગો તો હું એની બા છું. અહીંયા નો ઓળખાય, વાં ક્યાંથી ઓળખાય? આવી ફેશન આવી, એની મજા મોજ મજા બધી માણવાની અને સૌ જોઈએ કરે એવું ચાલવાની, ચાર ચાર શહેરુની છુપી છુપી કહાની.